Rajkot game zone અગ્નિકાંડની સચોટ તપાસ તથા માનવવધનો ગુનો દાખલ કરવા માનવ અધિકાર એસોસિએશન મોરબી જિલ્લા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મોરબી જિલ્લા માનવ અધિકાર એસોસિએશનની ટીમ દ્વારા મોરબી કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. રાજકોટ ગેમ ઝોનમાં માનવ સર્જિત અગ્નિકાંડમાં નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા છે, ત્યારે આ હત્યાકાંડની સચોટ અને નિષ્પક્ષ તપાસ કરવી, સાથે જ જવાબદાર વ્યક્તિ હોય તેના પર માનવવધનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી, જેથી બીજી વખત આવી કોઈ પણ દુર્ઘટના ન બને જેવા મુદ્દાઓને લઈને મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આ તકે મોરબી જિલ્લા મહામંત્રી શ્રી હિતેશભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો માનવ અધિકાર એસોસિએશન દ્વારા સમગ્ર ગુજરાતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સાથે જ આ કાર્યક્રમમાં હિતેશભાઈ ભટ્ટ, દિલીપભાઈ ડાંગર, વિજયભાઈ ચાવડા, નિકુંજભાઈ ગેટિયા, વિજયભાઈ ડાંગર, અસલમભાઈ શેખ, ગોપાલભાઈ સીતાપરા, ધનજીભાઈ સંખેરિયા સાથે વિવિધ હોદ્દેદારો પણ જોડાયા હતા.
Indian Human Rights Association Morbi જિલ્લા, હું મહામંત્રી હિતેશ ભટ્ટ. આજ શ્રી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. રાજકોટમાં જે 25 તારીખમાં જે બનાવ બન્યો છે, ટીઆરપી ગેમ ઝોન માનવ સર્જિત અગ્નિકાંડ જે બન્યો છે, તેમાં 28 જેટલા લોકોનું મૃત્યુ થયા છે અને એમના જે જવાબદાર વ્યક્તિઓ છે તેને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી હ્યુમન રાઇટ્સની માંગણી છે અને તેઓને કડકમાં કડક આકરામાં આકરી માનવવધનો ગુનો દાખલ કરી સજા થાય એવી અમારી રજૂઆત છે.